રાજકોટમાં કાલાવડ રોડ પર આવેલી આત્મીય યુનિવર્સિટીના સંચાલકોએ ગરીબોના આવાસ માટેના 5211 ચોરસ મીટર પ્લોટ પર બાંધકામ ખડકી દીધાની માહિતી બાદ વધુ કેટલીક સનસનીખેજ વિગતો મળી છે, જેમાં રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગ અને રાજકોટ મહાનગરપાલિકાના શાસકો તેમજ મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓએ માત્ર ને માત્ર સોખડા સંપ્રદાયની સંસ્થા સર્વોદય કેળવણી મંડળને ખાસ લાભ કરવા માટે સરકાર પાસે જે ખાસ સત્તા છે તેનો દુરુપયોગ કરી હાલની બજાર કિંમતની મુજબની 113 કરોડની જમીન આજથી 6 વર્ષ પહેલા દસ્તાવેજી પુરાવાના આધારે મફતમાં આપી દીધાનું સ્પષ્ટ થયું છે. ત્યારે હવે જે સામાજિક અને આર્થિક નબળા વર્ગના પરિવાર માટે જે ખાસ આવાસ બનાવવાના હતા તે ભવિષ્યમાં ક્યારે નહીં બની શકે તેવું ચિત્ર ખુદ સરકારના જ શહેરી વિકાસ વિભાગ અને રાજકોટ મનપાના શાસકોએ સ્પષ્ટ કરી દીધું છે. આત્મા યુનિવર્સિટીને મનપાના શાસકોએ આવાસ હેતુનો પ્લોટ ફાળવી દઈને સમગ્ર હકીકત લોકોથી છુપાવી રાખી હતી. આ માટે તપાસ કરતા આ કૌભાંડની શરૂઆતનો પ્રથમ દસ્તાવેજી પુરાવો એટલે કે 19/7/2008ના દિવસે મળેલા મનપાના જનરલ બોર્ડનો 26 નંબરનો ઠરાવ સામે આવ્યો છે. આ ઠરાવ મંજૂરી માટે બોર્ડમાં તત્કાલીન મેયર સંધ્યાબેન વ્યાસે એજન્ડામાં સમાવ્યો હતો. આ ઠરાવમાં તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર ડીએચ બ્રહ્મભટ્ટના પત્ર નંબર 9 તારીખ 10/6/2008 અને પ્લાનિંગ સમિતિ તેના પરના ઠરાવ તારીખ 3/7/2008ને વચાણમાં લેવાયું છે, જેમાં એફપી નંબર 102 એટલે કે એસઈડબ્લ્યુએસ માટેનું રિઝર્વેશન હટાવી સર્વોદય કેળવણી મંડળને આપવા માટે ટીપી સ્કીમ વેરિડ કરવાની સૂચના શહેરી વિકાસ વિભાગમાંથી આવી હોય તે અંગે વેરિડ યોજના તૈયાર કરવા ઈરાદો જાહેર કરવા તેમજ સરકારના મોકલવાના ઠરાવ કરતા બોર્ડની મંજૂરી માંગવામાં આવી હતી. જમીન માટે આખી ટીપી સ્કીમ વેરિડ કરવા માટે સૌથી પહેલા પૂર્વ મ્યુનિસિપલ કમિશનર ડીએચ બ્રહ્મભટ્ટે પત્ર લખ્યો હતો. તેઓ આઈએએસ હોવા છતાં 5211 ચોરસ મીટરની કરોડોની જમીન મફતમાં આત્મીય યુનિવર્સિટીને આપવા સંમત થયા તે સૌથી ગંભીર અને શંકાસ્પદ બાબત છે. આ ઉપરાંત તેઓએ પોતાના પત્રમાં લખ્યું છે કે શહેરી વિકાસ વિભાગની સૂચના પણ આવી છે, તેથી સરકારમાં બેઠેલા સચિવો પણ સંડોવાયેલા છે. કમિશનરના પત્ર બાદ પ્લાનિંગ સમિતિના ચેરમેન કે એસ ઘેટિયાએ મંજૂરી આપી સીધો બોર્ડમાં પત્ર મૂક્યો હતો. બોર્ડમાંથી મંજૂરી આવતા તત્કાલીન ટીપીઓ બકુલ રૂપાણીએ ટીપી સ્કીમની સુધારાની કાર્યવાહી એટલે કે રિઝર્વેશન હટાવવાની કામગીરી ચાલુ કરી સરકારમાં મોકલ્યું હતું. આ પ્રક્રિયાને લઈ સરકાર 18/10/2014માં સરકારી ટીપીઓની નિમણૂક કરી હતી. જોકે તે ટીપીઓની બદલી થઈ જતા બીજા ટીપીઓ નિમાયા હતા.
તેઓએ ફેરફાર સૂચવી ફરીથી મનપાને પરામર્શ માટે સ્કીમ મોકલી હતી. મનપા પોતે જ ઠરાવ કરનારી હતી, એટલે વાંધો તો સ્વાભાવિક છે કે ન ઉપાડે. તેથી ફરી સરકારમાં સ્કીમ ગઈ. ડ્રાફ્ટ સુધારો મંજૂર થયા બાદ નોટિફિકેશનની ટીપી સ્કીમ સુધારો શહેરી વિકાસ વિભાગના ખાસ ફરજ પરના અધિકારી તથા સંયુક્ત સચિવ નીલા મુનશીલે મંજૂર કરી 18/2/2017ના નોટિફિકેશન બહાર પાડી દીધું. જેના એક વર્ષ બાદ શહેરી વિકાસ વિભાગના ખાસ ફરજ પરના અધિકારી તથા સંયુક્ત સચિવ વીડી વાઘેલાએ 21/7/2018ના નોટિફિકેશન બહાર પાડી વેરિડ ટીપી સ્કીમની આખરી મંજૂરી આપી દીધી હતી. આ બધી પ્રક્રિયાને અંતે આત્મીય યુનિવર્સિટીની જમીનમાંથી નિયમ મુજબ જે 5211 ચોરસ મીટરની કપાત કરી હતી તે ગેરકાયદેસર રીતે રદ કરી નાખવાની પ્રથમ ઘટના બની હતી અને ગરીબોના આવાસ હેતુનો પ્લોટ જ ગાયબ થઈ ગયો હતો. જેમાં માત્ર રાજકોટ મહાનગરપાલિકાના શાસકો જ નહીં પણ ટીવી સ્વામીની પ્રસાદી માટે આખી સરકાર પરિપત્રના ખોટા અર્થઘટન અને કપાત થયેલી જમીન પાછી આપવાની ગેરરીતિ કરવામાં ખચકાઈ ન હતી. સરકારી અધિકારીઓએ 2008માં કૌભાંડ શરૂ કર્યું, જે 2018માં પૂરું થયું. ડીએચ બ્રહ્મભટ્ટ મ્યુનિસિપલ કમિશનર હતા. રાજકોટ ટીપી સ્કીમમાં સુધારો કરવા તેમણે પત્ર લખ્યો હતો. કે એસ પટેલ એટલે કે ઘેટિયા પ્લાનિંગ સમિતિ ચેરમેન ટીપી સ્કીમમાં સુધારો કમિશનના પત્રના આધારે ઠરાવ કર્યો. બકુલ રૂપાણી ટીપીઓ રાજકોટ ટીપી સ્કીમમાં સુધારાનો ડ્રાફ્ટ તૈયાર કર્યો હતો. સંધ્યાબેન વ્યાસ જે મેયર હતા, રાજકોટ જનરલ બોર્ડમાં ઠરાવ મૂકવા પછી મંજૂરી આપી. મનપાએ મોકલેલા સુધારા તેમણે મંજૂર કર્યા. ખાસ નીલા મુનશીલ વિશે વાત કરીએ તો ખાસ ફરજ પરના તે અધિકારી હતા. શહેરી વિકાસ વિભાગના અધિકારી ટીપી સ્કીમમાં સુધારા નોટિફિકેશનમાં સહી કરી. વીડી વાઘેલાએ ખાસ ફરજ પરના અધિકારી શહેરી વિકાસ વિભાગ ટીપી સ્કીમના ફાઇનલ સુધારામાં નોટિફિકેશનમાં સહી કરી હતી. તો જે રીતે આત્મીય યુનિવર્સિટીને લઈ કૌભાંડ થયાના આક્ષેપો થયા છે, આ બાબતે હવે તપાસના જે પડઘમો વાગ્યા છે, તપાસના અંતે શું હકીકત છે તે સામે આવશે.